તો ઓલી બાજુ જો આવો લાકડો હતો એ વીટી નાખ્યો. ઓલી આ ગેદરો ફ્રાય કર્યો છે મસાલાવાળો, પપ્પાએ તો ખાઈ લીધું છે. હવે હું ના તો સ્વાગત છે ભાઈલોગ તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો આપણે બોટનું કામ કરવા આવ્યા જ આજે. સવારના આવ્યા હતા, આપણા હાથ છે ને કેમિકલવાળા થઈ જાય એટલે વીડીયો નથી બનાવી શકતા આપણે, બરોબર. હમણાં આપણે ખાઈને આવ્યા એટલે મેં કીધું થોડોક વીડીયો બનાવી લઈએ અહીંયા. આજે અકબરભાઈ પણ આવ્યા છે આપણા ભેગા, એ નગર કડિયા કામે જાય છે, એ લોકોને આજે રજા રાખી છે તો અમારા ભેગા આવ્યા છે. અહીંયાથી આપણે અંદર વહી જાય, અહીંયા કેટલું કેટલું કામ કર્યું છે આપણે. કેમિકલને પડ્યું છે અહીંયા. આજે આ અહીંયા આમાં ફાઈબર ફાઈબર કર્યો, આવી રીતનો રાખેલ હતો લાકડો. હું છે કાકા મોજમાં ને? હજી આ આવી રીતનો હતો, એને આમ ફાઈબરથી વીટું છે. હજી આ બેને આમ વીટવાનું છે, ઓલી બાજુ તન છે. હજી આ જે લાકડો છે ને એ આમ છેટ સુધી આમ જશે, વાં સુધી ફાઈબર કરવાનું. કાલે આ આપણું કાલનું કામ છે, આ બધું આપણે કાલે કર્યું હતું. ફાઈબર આના ઉપર આજે કર્યું છે, બાકી ખાલી લાપીને મારી દીધી કાલે આવી રીતના. હજી આમાં હજી રસ ભરવાનું છે. કામ કરતાં કરતાં પછી વીડિયો ના બનાવી શકીએ, કેમ કે હાથ પછી કેમિકલવાળા થઈ જાય. આજે લાપી છે ને, લાપીવાળા હાથ થઈ જાય, પછી ફોન આવા થઈ જાય કેમિકલવાળા હાથ, એટલે વીડિયો ના બની શકે, બરોબર ને કાકા?
કાકો ફિલ્મ જોયા કરે.
ફિલ્મ જો જ કાકા, કઈ ફિલ્મ છે?
પુષ્પા.
પુષ્પા.
મારે.
સિરિયલ છે. હલો તો હવે આપણે પાછો વીડિયો ચાલુ કરશો હવે સાંજના હાથ બાથ ધોઈને. ચાલુ કામમાં તો વીડિયો બનાવી નહીં શકીએ આપણે. તો ઓલી બાજુ જો આવો લાકડો હતો એ વીટી નાખ્યો ઓલી બાજુ હુસેનભાઈ ફાઈબરથી એફઆરપી હવે આમ બાજુનો ચાલુ કર્યું છે. અહીંયા લાપી ભરતો જાઉં હુસેનભાઈ વીટતા જે કામ કરતા કરતા થઈ ગયું અંધારો. આ બધા લાકડા વીટી નાખ્યા. ચલો આજ માટે એટલું ઘણું, હવે જાય ઘર ભેગા થઈ જાય. હવે કાલે સવારે વાત. હા ઘણું કામ ખેંચી લીધું.
કાલે
કાલે આવવાના જો હવે.
આ કેબિન ખોલી નાખેલા, મારી જર્સી લેવાની છે.
તો ભાઈલો કામેથી આપણે આવી ગયા ઘરે. ઘરે પપ્પાએ બનાવ્યું ગેદરાનું શાક. આ ગેદરો ફ્રાય કર્યો છે મસાલાવાળો. પપ્પાએ તો ખાઈ લીધું છે, હવે હું ને અકબર ખાવામાં બાકી છે. ખુશ્બુ તો મસ્ત આવી જાય એટલે ખાવામાં તો ટેસ્ટી જ હશે. હવે પપ્પા તમે અમને રેસીપી શીખાડી દેજો ખાવાની, તો અમે એકલા હોય તો વાંધો ના આવે, મજા આવે ને.
રેસીપી તો ગમે એ શીખી લે, પણ જેના હાથમાં જસ હોય ને એ બનાવે ને એના જ હાથનું બનાવેલું ખાવામાં સ્વાદિષ્ટ હોય ખાવાનું.
હોય કે બાપા જેના હાથમાં જશો એનું જ ખાવાનું મજા આવે. રેસીપી તો બધાને આવડતી જ હોય. તો હવે તમારે જ અમને ખાય બનાવીને ખવડાવવું પડશે. તો અમારે શીખવું નથી રેસીપી, તમારે જ હાથે જ બનાવીને ખવડાવજો હવે આવું ટેસ્ટી ટેસ્ટી. તો આજનો વીડિયો આપણો અહીંયા પૂરો થાય છે. ભાઈ લોકો વીડિયો મજા આવી તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.